નમસ્કાર દોસ્તો, વિશ્વ યોગ દિવસ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભેચ્છા. દરેક વ્યક્તિ જે આળસ છોડીને યોગ તરફ વળ્યા છે એવા દરેક વ્યક્તિઓના શરીરની અંદર થતા કોઈ પણ પ્રકારના રોગ કે બીમારી સો ટકા ઠીક થઈ છે. તમે પણ યોગ કરીને દરેક રોગને તમારા શરીરથી દૂર ભગાવી શકો છો અને દરેક યોગ તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ફાયદાઓ આપશે. શરીરમાં અલગ અલગ રોગ બીમારીઓ દરેક વ્યક્તિને હોય જ છે. તમને પણ કોઈને કોઈ નાની મોટી બીમારી હશે અને તમારી બીમારી માટે પણ યોગની અંદર ઘણું બધું સોલ્યુશન છે અને ઘણા બધા ઉપાયો છે. ત્રણથી ચાર એવા યોગ કે જે દરેક આળસ આળસુમાં આળસુ વ્યક્તિ પણ આ ત્રણથી ચાર યોગ કરી લેશે તો એનું શરીર પણ નિરોગી રહેશે, રોગમુક્ત રહેશે અને એનું શરીર પણ એકદમ સારું રહેશે. તો એવા કયા ત્રણથી ચાર યોગ છે કે જે તમારે સવારે ઉઠીને આળસ છોડીને કરી લેવા જોઈએ કે જે તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે? આમાં સૌથી પહેલો યોગ છે મલાસન છે. હવે દરેક વ્યક્તિ, નાના મોટા કોઈ પણ વ્યક્તિ આ પ્રકારના યોગ કરી શકે. મલાસન એક એવો યોગ છે કે જે તમારા પેટની અંદર, જે આપણું પેટ છે આમાં આંતરડા છે, નાનું અને મોટું આંતરડું, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અંગ છે જે આપણા શરીરનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અંગ કહેવામાં આવે છે. હવે મોટું આંતરડું છે કે જેની અંદર કાચો મળ હોય અથવા તો મતલબ જે મળ આપણે કહીએ કે જે ખોરાક આપણે ખાધો છે એમાંથી જેનું પાચન નથી થયું એ આંતરડાની અંદર જમા થયેલો હશે અને એ મળ મળ વાટે બહાર નીકળી જશે, બરાબર. હવે એમ આપણા માના ઘણા એવા લોકો છે કે જેમને આ મળ શરીરમાંથી બહાર નથી નીકળતો, એના માટે એ લોકો દવા ખાય છે, ફાકીઓ ખાય છે, અલગ અલગ પ્રકારની દવાઓનું સેવન કરતા હોય છે. પણ યોગ શાસ્ત્રની અંદર એક એવો યોગ બતાવવામાં આવ્યો છે, આમ તો ત્રણથી ચાર યોગ છે કે જે પેટને સો ટકા સાફ કરે છે અને જે લોકોનું પેટ સાફ હશે એ લોકોના શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય. અને જો તમારા આંતરડા સાફ નહીં હોય તો તમારા શરીરમાં પહેલું કામ એ થશે, લોહી બગાડ થશે. લોહી બગાડના કારણે તમને ચામડીના ઘણા બધા રોગ થશે, લોહી બગાડના કારણે તમારું શરીર પણ એકદમ ખરાબ થઈ જશે. તો પહેલો યોગ કે જે તમારે રોજ સવારમાં ઉઠીને ખાલી બે મિનિટ કરવાનો છે, આળસ છોડીને ખાલી બે મિનિટ યોગ કરશો આ યોગ, તો શરીરમાંથી જે વધારાનો મળ છે, જે કચરો છે એ સો ટકા સાફ થઈ જશે. જે લોકોને ગોઠણના દુખાવાની તકલીફ છે એ લોકો આ યોગ ના કરશો, એ લોકો માટે હું બીજો યોગ બતાવીશ. આ યોગ છે જેમને ગોઠણની તકલીફ નથી એ લોકો આરામથી કરી શકે. બે થી પાંચ મિનિટ કરશો તો સો ટકા પેટ સાફ થઈ જશે. સવારમાં ઉઠીને તાત્કાલિક કરવાનો છે. બંને પગને આટલા ડિસ્ટન્સ એટલે આટલા અંતરે તમારે રાખવાના છે. ત્યાર પછી બંને હાથ આ રીતના જોઈ લો, આ રીતના ચેક કરીને તમારે આ અંતરે રાખવાના છે. એ બાદ તમારે આ રીતના નીચે બેસવાનું છે. બંને હાથની પોઝિશન આ રીતના રાખવાની છે. આ રીતે તમારે માત્ર બે મિનિટ અથવા તો તમે ત્રીસ સેકન્ડ રહી શકો તો ત્રીસ મિનિટ આ ત્રીસ સેકન્ડ સોરી ત્રીસ સેકન્ડ તમે આ પોઝિશનમાં નીચે બેસી જાઓ. આ જે પોઝિશન છે આને મલાસન કહેવામાં આવે છે, મળ ત્યાગ કરવા માટેનું આસન. હવે આ પોઝિશનમાં તમે જ્યારે બેસેલા હોય એ સમય દરમિયાન તમારે એક ગ્લાસ કે બે ગ્લાસ જેટલું પાણી ધીરે ધીરે ઘૂંટ ભરતા ભરતા રેસ્ટ લેતા લેતા તમારે પીવાનું છે. તમને આમાં વધારે મિનિટ બેસવું હોય તો તમે મોબાઈલનો ઉપયોગ કરી શકો છો. આ પોઝિશનમાં બેઠેલા હોય ત્યારે તમે આ રીતના મોબાઈલનો ઉપયોગ કરતા કરતા પણ તમારી એકથી બે મિનિટ છે તમે કાઢી શકો છો, બરાબર? તો આ જે પોઝિશન છે એમાં તમારે કમસે કમ વીસ થી ત્રીસ સેકન્ડથી વધારે સમય તમારે બેસવાનું છે. તમે ત્રણ થી ચાર વખત આ પોઝિશનમાં બેસીને તમે આ યોગ છે કરી શકો, શીખી શકો છો. ઓકે, તો મલાસન મળ ત્યાગ કરવા માટેનું ખૂબ જ સરસ આસન છે. રોજ સવારમાં ઉઠીને દરેક વ્યક્તિએ મલાસન કરવું જોઈએ. જેમને ગોઠણના દુખાવાની તકલીફ છે એ લોકો આ આસનથી દૂર રહેવું, એ લોકો માટે આ આસન નથી. આ આસન કરી લીધા પછી તમે એકાદ મિનિટ માટે પગને આ રીતના રેસ્ટ ઉપર લઈ જઈ શકો છો કે જેથી તમારા પગનું જે બ્લડ સર્ક્યુલેશન છે થોડું વ્યવસ્થિત થાય. એ પછી તમે મળ ત્યાગ કરવા જશો તો પહેલા જે સ્થિતિમાં તમે મળ ત્યાગ કરતા હશો એનાથી ખૂબ જ સારી રીતે તમે મળ ત્યાગ કરી શકશો. હા, બધા કેસમાં ઇન્સ્ટન્ટ રિઝલ્ટ નથી મળતું, એટલે કોઈ એવું કહે કે હું મલાસન રોજ કરું છું પણ મને ફાયદો નથી થતો, તો એનો મતલબ એવો નથી કે આ મલાસન છે દરેક વ્યક્તિ માટે સેમ કાર્ય કરે છે. કારણ કે દરેક વ્યક્તિની જે સ્થિતિ છે શરીરની એ અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિને બે બે મહિનાથી કબજિયાત હોય, કોઈને બે વર્ષથી હોય, કોઈને વીસ વર્ષથી કબજિયાત હોય, કોઈને વર્ષોથી પહેલાથી જ જન્મથી હોય, બરાબર છે, નાની મોટી ઉંમરના વ્યક્તિઓ હોય, કોઈને હમણાં હમણાંથી હોય. તો દરેક વ્યક્તિ માટે અલગ અલગ સમય મર્યાદા હોય છે, અલગ અલગ રીતે કામ કરતું હોય. પણ રોજ મલાસન કરશો તો ગજબના ફાયદાઓ તમને થશે. બીજું આસન છે પવન મુક્તાસન. સવારમાં ઉઠીને આ પહેલું આસન હતું કબજિયાત મુક્ત કરવા માટેનું, કચરો જે પેટમાં જમા છે એને મુક્ત કરવા માટેનું. હવે એ કચરાના કારણે તમારા શરીરની અંદર જે ગેસ ઉત્પન્ન થયેલો છે, બરાબર, કોઈ તમે કોઈ લઈ લો કે ભાઈ કોઈ આપણા ઘરની બહાર કોઈ જગ્યા ઉપર ગેસ કચરાનો ઢગલો પડેલો હોય, હવે એ કચરાના ઢગલામાંથી થોડા દિવસ એ ઢગલો ત્યાં ને ત્યાં પડ્યો રહે તો એમાંથી તમને દુર્ગંધ આવવા માંડે, બરાબર? એ જ રીતના આપણા શરીરનો જે આંતરડો છે, ત્યાં આંતરડા છે, ત્યાં જે કચરો ભેગો ભેગો થયેલો હોય એ કચરામાંથી થોડા દિવસ એ કચરો ત્યાં ને ત્યાં પડ્યો રહે તો એમાંથી તમને વાસ, દુર્ગંધ આવવા માંડે. હવે એ દુર્ગંધ તમારા શરીરના આખા એ નસે નસમાં ફેલાય, શરીરના દરેક અંગોની અંદર ફેલાઈ શકે છે. એટલે એ દુર્ગંધ એટલે મતલબ છે એનો વાયુ, જે વાત કહીએ આપણે, બરાબર, આખા શરીરમાં ફેલાઈ શકે. એ વાત થવા પાછળના ઘણા બધા કારણો છે, એમાં મુખ્ય કારણ છે કબજિયાત, આંતરડા. તો એના માટે હવે યોગ જોઈએ કે સવારમાં ઉઠશો અને આ યોગ કરશો એટલે તમારા શરીરમાંથી વાયુ જેટલું પણ હશે ને બહાર નીકળી જશે. જ્યારે તમે યોગ કરતા હશો તમારા શરીરમાંથી વાયુ બહાર નીકળશે. યોગ કઈ રીતના કરવાનો છે? પવન મુક્તાસન. એમાં આ રીતના પહેલા તમારે સુવાનું છે, એ પછી એની સાથે તમારે આ યોગ કરવાનો છે. પહેલા આ રીતના સુવો, બંને પગને આ રીતના ઉપર ઉઠાવવાના છે, બંને હાથ આ રીતના, પહેલા આપણી હાથની આંગળીઓ છે આ રીતના ઇન્ટરલોક કરવાની છે, બંને પગને આ રીતના ઉપર ઉઠાવવાના છે અને આ રીતના તમારા છાતી તરફ એને પગને ખેંચવાના છે, બરાબર? ત્યાર પછી ઊંડો શ્વાસ ભરી તમારે આ તમારું મોં છે ઉપર ખેંચવાનું છે, ઉઠાવવાનું છે. તમે શ્વાસને આ રીતના છોડી પણ શકો. આ પોઝિશન તમારે બનાવવાની છે. રોજ સવારમાં ઉઠીને પથારીમાં સૂતા સૂતા તમે આ પોઝિશનમાં ત્રીસ થી ચાલીસ સેકન્ડ માટે રહી શકો. આ જ્યારે તમે કરશો ત્યારે તમારા પેટની અંદર કે શરીરમાં રહેલો વધારાનો જે ગેસ છે, જેને આપણે વાયુ કહીએ, વાત કહીએ, એ સો ટકા શરીરમાંથી બહાર નીકળી જશે અને તમે ફીલ કરશો કે નીકળી રહ્યો છે, બરાબર? બંને પગને આ રીતના ખેંચવાના, છાતી તરફ લાવવાના, બંને હાથેથી થોડું પ્રેશર આપીને. ત્યાર પછી ઊંડો શ્વાસ લઈને ઉપર ઉઠવાનું. શ્વાસ રોકી ન શકતા હોય તો શ્વાસને છોડી અને આ પોઝિશનમાં તમારે થોડી સેકન્ડો માટે ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ, એક મિનિટ માટે રહેવાનું. ત્યાર પછી બંને પગને આ રીતના એકદમ સીધા કરી, સ્ટ્રેટ કરી અને સુવાનું, થોડી વાર માટે રિલેક્સ કરવાનું. આ બીજો જે યોગ હતો એ હતો પવન મુક્તાસન યોગ. પવન મુક્તાસન એટલે આપણા શરીરમાંથી પવનને મુક્ત કરનારો યોગ એટલે પવન મુક્તાસન યોગ. હવે આના પછીનો એક ત્રીજો યોગ જોઈએ. ત્રીજો યોગ એ છે વજ્રાસન. એ કઈ સમય દરમિયાન કરવું? રોજ કરવા યોગ્ય જે યોગ છે એ હું તમને બતાવી રહ્યો છું. જે લોકોને શરીરમાં વધારે આળસ હોય, કામ ન કરી શકતા હોય, અથવા તો કામ નાની ઉંમર છે, ત્રીસ વર્ષની ઉંમર છે તેમ છતાં પણ આખો દિવસ સૂતું રહેવું, કામ ન કરવું કે મન ન થવું, યોગ ન કરવા, કસરતો ન કરવી, એ લોકો માટે કે ભાઈ ચાર થી પાંચ એવા યોગ છે કે જે તમે રોજ ખાલી દસ પંદર મિનિટનો ટાઈમ આપીને કરશો તો પણ તમારું જીવન બદલાઈ જશે. એમાં ત્રીજો યોગ છે એ છે વજ્રાસન જે જમ્યા પછી કરવાનો છે. મોટાભાગના લોકોને એવું હોય કે ભાઈ જમ્યા પછી કોઈ પણ પ્રકારના યોગ કરવામાં આવતા નથી, પણ ખરેખર એક યોગ એવો છે, એક નહીં, આમ તો એના એની સાથે ચાર યોગ છે. એક તો વીરાસન, વજ્રાસન, સુપ્ત વજ્રાસન અને સુપ્ત વીરાસન. આ ચાર યોગ છે કે જે જમ્યા બાદ પણ કરી શકાય છે. અને એ શા માટે જમ્યા બાદ કરવામાં આવે? આપણું ડાયજેશન સિસ્ટમ છે એને સુધારવા માટે, પાચન ક્રિયા છે એને ઝડપી બનાવવા માટે વજ્રાસન, વીરાસન, સુપ્ત વજ્રાસન અને સુપ્ત વીરાસન કરવામાં આવે છે. તમે યોગની કોઈ પણ બુક્સની અંદર પણ આ વાંચી અને જોઈ શકો છો. આજે હું તમને વજ્રાસન શીખવું છું, જેમાં ઘણા બધા વિડીયોની અંદર મેં શીખવેલું છે, પણ ફરીથી આજે તમને હું શીખવી દઉં. બંને પગને આ રીતના સીધા કરો. બપોરે ને સાંજે જમ્યા પછી પાંચ મિનિટ માટે કે દસ મિનિટ માટે તમારી સ્ટ્રેન્થ મુજબ તમે વજ્રાસન કરી શકો છો. ગોઠણના દુખાવા હોય એ લોકોએ વજ્રાસન કરવાનું નથી. પ્લીઝ, ગોઠણના દુખાવા હોય એ લોકો વજ્રાસન ના કરો. એના માટે બીજા યોગ હું બતાવીશ, મુદ્રાઓ બતાવીશ. પહેલા તમારે એક પગને આ રીતના કરો, બીજો પગ આ રીતે કરો. ક્યારેય પણ ખાલી પેટે વજ્રાસન કરવાનું નથી. ઘણા બધા લોકો યોગ તો કરે છે પણ એના નિયમો છે યાદ નથી રાખતા. એ નિયમો યાદ રાખવાના છે. મેં તમને આગળ જે બે યોગ બતાવ્યા હતા એમાં એક મલાસન હતું અને બીજું હતું અ પવન મુક્તાસન. એ બંને યોગ ભૂખ્યા પેટે કરવાના છે, બરાબર છે? ખાલી પેટે કરવાના છે, જમીને નથી કરવાના. આ યોગ છે એ જમીને કરવાનો છે, જેનું નામ છે વજ્રાસન. તો આ લખી પણ રાખજો અથવા સેવ કરી રાખજો આ વિડીયોને, એટલે તમને યાદ રહે. આ પોઝિશનમાં તમારે બેસવાનું છે. બંને પગને પેલા એક પગ આ રીતના, બીજો પગ આ રીતે, એના ઉપર આ રીતના બેસી જવાનું છે આ પોઝિશનમાં, બરાબર છે? કમર એકદમ સ્ટ્રેટ રાખવાની, એકદમ આ રીતના ટાઈટ પણ નહીં, આ રીતના પણ નહીં અને આ રીતના પણ નહીં. નોર્મલ કમરને સ્ટ્રેટ રાખવાની છે આપણે આ રીતના, બરાબર છે? અને એ પછી બંને હાથની પોઝિશન પણ આપણા ગોઠણ ઉપર આ રીતના રાખવાની, રિલેક્સ થઈને બેસવાનું છે. તમે આ પોઝિશનમાં બેસીને તમારા ઈષ્ટદેવનું ધ્યાન પણ ધરી શકો છો અથવા મોબાઈલમાં બેસીને અથવા કંઈ પણ કાર્ય પણ કરી શકો. બુક્સ વાંચીને પણ તમે તમારો સમય છે પસાર કરી શકો છો, અથવા ટીવી જોતા હોય તો ટીવી જોતા જોતા અથવા પરિવાર સાથે વાતો કરતા સમયે પણ વજ્રાસનમાં બેસીને તમે પાંચ થી દસ મિનિટનો સમય છે પસાર કરી શકો. જમ્યા બાદ જ પાંચ મિનિટ માટે વજ્રાસન કરવાનું છે. દસ મિનિટ પણ કરી શકો, પંદર મિનિટ પણ કરી શકો, પણ ભૂખ્યા પેટે ક્યારેય નથી કરવાનું. વજ્રાસન કરવાથી આખા શરીરનું જે બ્લડ છે એ આપણા પેટના ભાગ ઉપર વધારે આવે છે. શરીર આખાનું એટલે આખા શરીરનું નહીં, પણ પગ અહીંયાથી જે બ્લોક કર્યો છે, આ પગ આપણે અહીંયાથી જે બ્લોક કર્યા છે, અહીંયાથી બ્લડ છે એ નીચે જતું જે સો ટકા જતું હતું નીચે એ હવે વીસ થી ત્રીસ ટકા જ જશે, બાકી થોડું બ્લોક થઈ જશે. અને એ બ્લોક બ્લડ છે એ અહીંયાથી મગજ સુધીના ભાગ ઉપર જ ગતિ કરશે. ક્યાંથી? ગોઠણથી લઈને મગજ સુધીના ભાગ સુધી જ એ બ્લડ ગતિ કરશે. તો વધારાનું જે લોહી હૃદય અને પેટને જરૂર હતી એ વધારે લોહી મળશે અને એ કારણથી આપણી હોજરી છે, આંતરડા છે, એને વધારે લોહી મળવાથી ડાયજેશન સિસ્ટમ છે, પ્રક્રિયા છે, થોડી ફાસ્ટ થશે, તીવ્ર થશે અને એના કારણે પાચન ક્રિયા સારી થવાના કારણે જે ખોરાક તમે ખાધેલો છે એમાંથી તમને પ્રોટીન, વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ્સ જે પણ મળવા યોગ્ય હશે એ સારી માત્રામાં મળશે. ગઈકાલે તમે જે ખાધેલું હતું એમાંથી જે નહોતું મળ્યું એનાથી સારું તમે વજ્રાસન કરશો એ પછી વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ તમને મળવાના ચાલુ થશે. તો આ સર્વોત્તમ યોગ છે. રોજ બપોરે જમ્યા પછી અને સાંજે જમ્યા પછી પાંચ મિનિટ માટે, દસ મિનિટ માટે કરવો જોઈએ. વજ્રાસન કરવાથી આખું શરીર છે વજ્ર જેવું મજબૂત થાય છે, લોખંડી બને છે. તો વજ્રાસન રોજ કરવો. પહેલું હતું આપણે મલાસન, કે જે પેટનો જે પેટની અંદર રહેલો કચરો જેને આપણે કબજિયાત કહીએ એ બહાર કાઢવા માટેનું યોગ હતો. બીજો હતો પવન મુક્તાસન, વાયુ કાઢવા માટેનો. આ ત્રીજો હતો પાચનને મજબૂત બનાવવા માટેનો યોગ, એ હતો આપણો વજ્રાસન. ત્યાર પછી વજ્રાસન કર્યા પછી બંને પગને આ રીતના સીધા રાખીને બે મિનિટ માટે, ત્રણ મિનિટ માટે તમારે બેસવાનું છે. આ ક્યારેય પણ ન ભૂલાય. આ રીતના બેસવાથી બ્લડ સર્ક્યુલેશન જે અહીંયાથી નીચેના ભાગમાં જે બ્લડ ધીમું પહોંચતું હતું વજ્રાસન કરતા સમયે એ ફરીથી રિલેક્સ થશે, ફાસ્ટ જશે અને આખા શરીરમાં કમ્પ્લીટ બ્લડ સર્ક્યુલેશન છે એ થશે. બરાબર છે. હવે નેક્સ્ટ યોગ હું તમને બતાવું છું એ છે તિતલી આસન. દરેક સ્ત્રીઓ માટે વરદાન સ્વરૂપ, માતાઓ બહેનો દરેકે કરવા યોગ્ય આસન, જેને આપણે તિતલી આસન કહીએ, પતંગિયાના પોઝનું આસન અથવા ઇંગ્લિશમાં જે સમજતા હોય એ લોકો માટે બટરફ્લાય પોઝનું આસન કહી શકીએ આપણે. એ આસન કઈ રીતના કરવાનું છે એના માટે તમે એકદમ રિલેક્સ થાઓ. જમ્યાના એકાદ દોઢ કલાક પછી તમે કરી શકો છો આ તિતલી આસન, બટરફ્લાય પોઝ. સવારમાં કરવાથી ખાલી ત્રણ થી પાંચ મિનિટ કરી લો, જીવન નેક્સ્ટ દિવસથી બદલાઈ જશે. પહેલું, બંને પગને બંને પગના જે પંજાઓ છે એને આ રીતના જોઈન્ટ જોઈન્ટ કરવાના છે. બંને હાથની જે આંગળીઓ છે ઇન્ટરલોક આ રીતના કરવાની છે, એને તમારે પગની પાછળ આ રીતના નીચે રાખી દેવાનું છે.
ત્યાર પછી બંને પગને વારાફરતી આ રીતના ઉપર નીચે one two three four five એક સાથે જ ઉપર નીચે કરવાના છે. One two three four five six seven eight nine ten eleven twelve, આ રીતના તમારે ટોટલ સો વખત એક સેટ કરવાનો છે. આ પહેલો સેટ રાઉન્ડ હતો, સો વખત કરવાનું છે. એ પછી થોડું રિલેક્સ થવાનું, બંને પગને સીધા કરીને બેસી જવાનું. હવે આ યોગ શા માટે કરવામાં આવે છે, શું ફાયદાઓ છે એ સમજો. આ યોગ કરવાથી સૌથી પહેલું આ જે બ્લડ સર્ક્યુલેશન અહીંયાથી આપણા જે પ્રાઇવેટ પાર્ટ્સ છે સ્ત્રી અને પુરુષ બંનેના, ત્યાંથી પગ આ પગ સુધીનું જે બ્લડ સર્ક્યુલેશન છે ખૂબ જ તીવ્ર રીતે થાય છે, સારી ગતિમાં થાય છે. એનાથી કેવું થશે, પુરુષની અંદર શક્તિમાં વધારો થશે, પગની અંદર જે અશક્તિ કે કમજોરી હોય, પગ છે નબળા હોય તો એ પણ ખૂબ સારા થશે. બ્લડ સર્ક્યુલેશન પગનું સારું થવાના કારણે પગનો દુખાવો હોય તો એ પણ દૂર થશે. બરાબર છે. કહેવાય છે કે પગ છે ને એ આપણું બીજું હૃદય, પગની પાછળની જે આ ગોથલી છે, આ જે ભાગ છે આપણું બીજું હૃદય કહેવામાં આવે છે. બરાબર. તો પગ જો તમારા સ્વસ્થ હશે તો તમારું શરીર પણ સ્વસ્થ હશે. પગ વ્યવસ્થિત ચાલતા હશે તો તમે વોકિંગ કરી શકશો, એક્સરસાઇઝ, દોડી શકશો, બરાબર છે, બધું કરી શકશો અને તો જ તમે તમારા શરીરને ફિટ રાખી શકશો. એના માટેનું બેસ્ટ અને સર્વોત્તમ યોગ એટલે બટરફ્લાય પોઝ. સ્ત્રીઓની અંદર પીસીઓડી, પીસીઓએસ, પીસીઓની તકલીફ કે જે ઘણી બધી ભયંકર તકલીફ છે, એનાથી વજન પણ ખૂબ વધે છે. વજન ઘટાડનાર ઘટાડવા માંગતી સ્ત્રીઓ વજન ઘટાડી પણ નથી શકતા અને ઘણી બધી રીતે સ્ત્રીઓને ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે આ બટરફ્લાય પોઝનું આસન. ઇન્સ્ટન્ટ સ્ટેમિના વધારવા માટે પણ ખૂબ જ કાર્ય કરે છે, કાર્યરત છે આ યોગ. દરેક વ્યક્તિએ પાંચ થી દસ મિનિટ દિવસ દરમિયાન આ યોગ ફરજિયાત કરવો જોઈએ. પાંચમો યોગ પણ હું તમને શીખવું છું. પહેલો યોગ હતો મલાસન, બીજો હતો પવન મુક્તાસન, ત્રીજો હતો વજ્રાસન અને ચોથો છે બટરફ્લાય પોઝ, પતંગિયાના પોઝનું આસન કે જે સ્ત્રી અને પુરુષોને શારીરિક સંબંધ કે એવી કોઈ પણ સમસ્યાઓમાં પણ ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. સ્ત્રીઓને પીસીઓડી, પીસીઓએસ જેવી બીમારીઓમાં સો ટકા ઈલાજ આપે છે. માસિકને લગતી તકલીફ હોય, દુખાવા હોય કે પેટની અંદર દુખાવો કે એવી કોઈ તકલીફ હોય તો એમાં સો ટકા વગર દવાએ સમાધાન આપે છે. તમે યોગને સામાન્ય ન સમજો. યોગ રોજ ખાલી વીસ મિનિટ તમારા શરીરની આળસને દૂર ભગાવી વીસ મિનિટ યોગ કરો, તમે નહીં માનો, ગજબનું ટ્રાન્સફોર્મેશન થશે તમારા શરીરનું, તમારી જે અશક્તિ, કમજોરી, તમારું જે સ્વસ્થ સ્વાસ્થ્ય છે એ પણ ખૂબ સારું થશે અને તમે ખૂબ જ લાંબુ અને સારું આયુષ્ય ભોગવી શકશો. તમારા દરેક કાર્યોની અંદર તમને ખૂબ જ સારી સફળતા પણ મળશે. પણ આ પ્રકારના યોગ ખાલી વીસ મિનિટ સવાર સવારમાં કરવા જોઈએ તો થશે. એ પછી એક ભુજંગાસન નામનું યોગ છે. અહીંયા સ્પેસ એટલી સારી નથી કે હું તમને બતાવી શકું, પણ એ કોઈ આવનારા વિડીયોમાં હું તમને બતાવીશ. આના માટેના વિડીયો પણ મેં મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો. ત્યાર પછી એક સર્વાંગાસન છે, એ તમે કરી શકો. સર્વાંગાસન, શીર્ષાસન છે, આંખો માટે, હૃદય માટે, મગજ માટે ખૂબ જ સારા સારા યોગ છે. અત્યારે તમને ભુજંગાસનનો નોર્મલ ડેમો બતાવું છું કઈ રીતના કરવાનું છે. ઉલટા આ રીતના પહેલા સુવાનું છે, બરાબર? બંને પગને તમે એકદમ સ્ટ્રેટ પણ રાખી શકો અને આ રીતના પણ રાખી શકો. ત્યાર પછી બંને હાથ આ રીતના છાતી, આ જે છાતીનો ભાગ છે એના સમાંતર ભાગે હાથને આ રીતના રાખી, આપણું નાક છે જમીન સાથે આ રીતના ટચ થોડું થાય, કપાળનો ભાગ છે ટચ થાય એ રીતના સુવાનું છે. ત્યાર પછી ધીરેથી ઊંડો શ્વાસ ભરીને ઉપર ઉઠવાનું. કેટલું ઉપર ઉઠવાનું છે? હાથને આ રીતના વાળેલા છે એને વાળેલા જ રાખવાના, હાથને સીધા કરવાના નથી, ધ્યાન રાખો. આ રીતના આ રીતના ઉપર ઉઠ્યા, હાથ સીધા નથી થયા, હાથ આ રીતના વળેલા જ છે, બરાબર? આટલા ઉપર ઉઠો, ત્યાર પછી રિલેક્સ થઈ નીચે આવો. આમાં ઊંડો શ્વાસ પહેલા ભરવાનો, શ્વાસને રોકવાનો અને છોડવાનો, એ રીતના કરવાનું છે. જ્યારે ઉપર જાઓ, શ્વાસ લઈને ઉપર ઉઠો, અહીંયા શ્વાસને રોકવાનો છે અને ધીરે ધીરે શ્વાસને છોડીને નીચે આવવાનું. આ જે યોગ છે ભુજંગાસન નામનો યોગ, એ કમસે કમ દસ થી વીસ, એક રાઉન્ડમાં દસ થી વીસ વખત કરવાનું, એ પછી બીજો સેટ કરવાનો દસ થી વીસ વખત, ત્રીજો સેટ કરવાનો દસ થી વીસ વખત. આવી રીતના તમારે ત્રણ સેટ ટોટલ ત્રણ રાઉન્ડ તમારે કરવાના. કયા કયા ભાગને ફાયદો આપે છે? પેટની ચરબી સો ટકા ઘટાડે છે, કમરનો દુખાવો સો ટકા ઠીક કરે છે, છાતીની અંદર જે ચરબી વધારેલી વધારાની છે એ ઓછી કરે, હાથને મજબૂત કરે અને પગને પણ ખૂબ જ મજબૂત કરે છે આ યોગ. આવનારા વિડીયોની અંદર ક્યારેક હું તમને આ પ્રકારનો એક લોંગ વિડીયો મૂકીશ, લાઈવ થઈને તમને યોગ શીખવીશ, એ જે મારાથી જે બનશે એ કોશિશ કરીશ. ઘણા ઘણા લોકો મને પૂછતા હોય કે ભાઈ યોગના ક્લાસમાં મારે જોઈન થવું છે, જે પણ ફીઝ હોય તે હું દેવા તૈયાર છે, પણ એટલો ટાઈમ અત્યારે મારી પાસે નથી કે હું કોઈ વ્યક્તિને બધાને યોગ કરાવી શકું. જો આવનારા સમયમાં એવો ટાઈમ હશે તો કદાચ ક્લાસીસ પણ ચાલુ કરીશ, પણ બને ત્યાં સુધી ફ્રીની અંદર શીખવાની કોશિશ કરો. અહીંયા જે હું તમને શીખવું છું એકદમ બેસ્ટ અને મારાથી બનતી કોશિશ કરું છું કે તમને સારામાં સારું જ્ઞાન અને માહિતી મળી રહે યોગ માટેની. અલગ અલગ યોગના વિડીયો હું અલગ અલગ વિડીયો વિડીયોની અંદર મૂકતો રહું છું. યોગ છે અલગ અલગ દર્શાવતો રહું છું. આ વિડીયોની અંદર પણ ચારથી પાંચ યોગ મેં કવર કરવાની કોશિશ કરી કે જે દરેક મનુષ્ય આરામથી કરી પણ શકે અને દરેકે કરવા પણ જોઈએ, પોતાના શરીરને એકદમ તરોતાજા અને બેસ્ટ રાખવા માટે. ઘણા બધા યોગ છે, ઘણી રીતે તમે કરી શકો, હું પણ કરી શકું. ની પ્રોબ્લેમ હોય એ લોકો મેં જે બતાવ્યા એ યોગ, આમાંથી બે થી ત્રણ યોગ જે મેં કહ્યું એ ન કરી શકો, પણ ભુજંગાસન તમે આરામથી કરી શકો. ભુજંગાસન કરીને તમે ઘણા રોગ ઠીક કરી શકો છો. જેનાથી જે પણ યોગ થાય એ યોગ કરો. જે લોકોને ગોઠણની તકલીફ છે એ લોકોએ તિતલી આસન, બટરફ્લાય પોઝ રોજ કરવાનું છે, કે જેના વિશે મેં અત્યારે ખૂબ સારી માહિતી પણ તમને આપી છે. આભાર. કોઈ પણ તમને પ્રશ્ન હોય તો મને જલ્દીથી વિડીયોમાં પૂછી શકો, નીચે કોમેન્ટ કરીને. વિડીયોને લાઈક કરો, શેર કરો અગર વિડીયો થોડો ઘણો સારો લાગ્યો હોય તો. આભાર. જય હિન્દ, જય ભારત.